પોઢે હરી ઝીણો પટ દે ઓટ। શયનનું એટલું રસાળ અને સુંદર પદ શ્રી ઠાકોરજીની પ્રેરણાથી શ્રી હરિરાય મહાપ્રભુ ચરણ હૃદયમાં બેસીને, હૃદયમાં પધારીને રંચક ઝાંખી કરાવે. શ્રી ગોવર્ધન નાથ કી જય। પોઢે હરી ઝીણો પટ દે ઓટ। શ્રી ઠાકોરજી પોઢી રહ્યા છે. પોઢે હરી ઝીણો પટ દે ઓટ। ઓટ એટલે પડદો. કેવો પડદો છે? આછો પડદો, જાલ રંધ્ર પડદો। સંગ શ્રી વૃષભાન તનિયા સરસ રસકી મોટ। શું સુંદર શબ્દનો ઉપયોગ થયો છે, શું સુંદર એનો ભાવ ભાવના છે, એનો ભાવાર્થ છે। સંગ સાથે કોણ છે? હરિની સાથે શ્રી વૃષભાન તનિયા। તનિયા એટલે પુત્રી, શ્રી વૃષભાન નંદની, શ્રી વૃષભાન પુત્રી શ્રી રાધિકા રાની। કેવી છે? સરસ રસ કી મોટ। રસાળ તો છે, રસિકની તો છે જ, એની ઉપર પણ સરસ કહ્યું છે. સરસ રસ કી મોટ। મોટ એટલે કોઈ મોટું પાત્ર રસથી ભરેલું, આનંદનું મટકી સમાન, કે જેનામાંથી આનંદ જ આનંદ મળે એવી આનંદથી ભરેલી શ્રી વૃષભાન તનિયા શ્રી ઠાકોરજીની સાથે પોઢી રહી છે। સખીજનો, કેવી સુંદર ઝાંખી થાય છે યુગલ સ્વરૂપની। પરમાનંદ દાસ ખૂબ સુંદર રીતે સમજાવે છે। મકર કુંડલ અલક અરુજી હાર ગુંજા તા ટંક। એક એક શબ્દમાં એટલી રસાળતા છે। મકર કુંડલ, શ્રી ઠાકોરજીના મકર કુંડલ। અલક અરુજી, અલક એટલે લટો, અરુજી શ્રી ઠાકોરજીના મકરાકૃત કુંડલ શ્રી સ્વામીજી લટોમાં અરુજી ઉલઝાઈ ગયા છે સખીજનો। હાર ગુંજા તાટંક, અને શ્રી ઠાકોરજીનો હાર, ગુંજા હાર, તાટંક એટલે કાનમાં પહેરવાનું ઘરેણું, સ્વામીજીના તાટંક સાથે ઉલઝાઈ ગયા છે। બંને એકબીજાની એટલી નજીક છે, બંને એક જ છે, બંને છે જ નહીં। યુગલ સ્વરૂપ એકબીજા સાથે એટલી નજીકમાં પોઢી રહ્યા છે કે બંનેના આભૂષણો એકબીજાના આભૂષણો સાથે ઉલઝી ગયા છે। નીલ પીત દો અગલ બદલ મેં લેત ભર ભર અંગ। આહા, વારી જાઉં બલિહારી જાઉં। નીલ પીત, એક નીલ વર્ણ છે, એક તપતા સોના પિત્ત વર્ણ છે। એકના જે પિત્ત વર્ણ છે એના વસ્ત્રો નીલ વર્ણ છે અને જે નીલ વર્ણ છે એના વસ્ત્રો પિત્ત વર્ણ છે। પરમાનંદ દાસજી એક શબ્દમાં આખી આખી ભાવભંગીમાં સમજાવી દીધી છે. નીલ પીત દો અદલ બદલ મેં, એકબીજાની નજીક એવી રીતે વીંટળાઈ વળ્યા છે કે નીલ પિત્ત એક થઈ ગયા છે. નીલ પર પિત્ત છે, પિત્ત પર નીલ છે, ખ્યાલ નથી આવતો. એટલી સુંદરતા બતાવી છે, કોઈ લૌકિક ભાવ નથી. નીલ પીત દો અદલ બદલ મેં લેત ભર ભર અંગ. અંગ એટલે આલિંગન કરવું, ગલે લગાવવું અને ભરી ભરીને એકમેકના તાપ બુઝાવી રહ્યા છે. ભર ભર શબ્દ વાપર્યો છે. એટલા એકબીજાને આનંદ આપવા માટે એકબીજાના તાપમાં એટલા તલીન છે કે ભર ભર અંક કરી રહ્યા છે, આલિંગન દઈ રહ્યા છે. નીલ પિત્ત સુંદર રીતે બતાવે છે. હૃદય હૃદય સો અધર અધર સો નયન સો નયન મિલાય. હૃદય હૃદય સો બંનેના હૃદય કમલ એકબીજા સાથે, અધર અધર સો બંનેના અધર એકબીજા સાથે, નયન નયન સો એવી ભાવભંગીમાં બતાવી છે. શયનખંડમાં શ્રી સ્વામીજી અને શ્રી ઠાકોરજી પોઢી રહ્યા છે તો બંનેના હૃદય, બંનેના નયન, બંનેના અધર અને બંનેના શ્રી અંગો એક થઈ ગયા છે. બોહ ભ્રોહ શો તિલક તિલક સો ભુજન ભુજન લપટાય. આંખની ભ્રોહ બંનેની એકદમ સમીપ છે. તિલક તિલક શો, તિલક શ્રી ઠાકોરજીનું અને શ્રી સ્વામીજીની બિંદી પણ ખબર નથી પડતી કે આ કોનું તિલક છે, કોની બિંદી છે, કોનું નીલ વર્ણ છે, કોનું પીત વર્ણ છે, કોનું હૃદય છે, કોનું છે. અધર અધર શો બંનેના અધર એકબીજામાં લપટાઈ ગયા છે. નયન શો નયન મિલાય અને બંને એકબીજાના નયનથી નયન મિલાવીને આનંદ કરી રહ્યા છે, આનંદની રસ લહાણ કરી રહ્યા છે. સખીજનો, ભોહ ભોહ સો તિલક તિલક સો ભુજન ભુજન મિલાય અને હાથ બંનેના એકબીજાને વીંટળાઈ વળ્યા છે. શ્રી અંગો એકબીજાને વીંટળાઈ વળ્યા છે, લપટાઈ ગયા છે. ભુજન ભુજન લપટાય, બંનેના હાથ શ્રી અંગ શ્રી હસ્ત બાજુબંધ લપટાઈ ગયા છે. માલતી ઓરજાઈ ચંપો સુભગ જાતિ બકુલ, બધા જ ફૂલના પુષ્પના નામ છે. દાસ પરમાનંદ સજની દેત ચુન ચુન ફૂલ. બે અર્થ થાય છે કે સખી રૂપી દાસ પરમાનંદજી ફૂલ ચૂની ચૂની અને યુગલ સ્વરૂપને આપે અને સુગંધમય વાતાવરણ બનાવે અને ફૂલ વારી જાય અને ફૂલથી સેવા કરે. અને બીજો છે માલતી ઓરજાઈ ચંભો સુભગ જાતિ બકુલ, આવા સુંદર સુંદર સુગંધ અને સુંદર સુંદર રગમય પુષ્પો ત્યાં રંગ મહેલમાં બિરાજી રહ્યા છે અને શ્રી સ્વામીજી શ્રી ઠાકોરજીને ફૂલ અર્પણ કરી રહ્યા છે. એવા સુંદર સુંદર ભાવ ભાવાર્થ વાળું આ સુંદર પદ, રસમય પદ, રસાળ પદ શ્રી પરમાનંદ દાસજીની કૃપાથી રંચક ઝાંખી થઈ.
પોઢે હરી ઝીણો પટ દે ઓટ। વારી જાઉં બલિહારી જાઉં શ્રી ગોવર્ધન નાથ કી જય।